GujStar, GujStar.
એ આજ પરધાન એ બોલાવે દરજી આવજો રે. એ આવો તમે રાજાને દરબાર, પરધાન એ બોલાવે દરજી આવજો રે.
આજે પરધાન બોલાવે દરજી આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
રાજમાં બોલાવવાનું કારણ તો એટલું છે કે આપણા મહારાજ બોલાવે છે.
બોલો બોલો મહારાજ.
હા દરજી, રામદેવ અને વિરમદેવ એવી હટ લીધી છે કે પ્રથમ ઘોડીલા અને પછી દૂધડા, માટે જેમ બને તેમ ઝડપથી ઘોડીલો બનાવવાનો છે.
હા, હા, બરાબર, કાંઈ વાંધો નહીં.
એક દિવસ થતો હોય તો બે દિવસ ન કરતા, અને બે દિવસ થતા હોય તો ત્રણ દિવસ ન કરતા, જેમ બને તેમ ઝડપથી ઘોડીલો બનાવજો.
હા, કાંઈ વાંધો નહીં. લાવ તો આજ દર્દીને મારે બોલાવવી પડશે. એ આજે દર્દી બોલાવે દર્દણ આવજે રે. એ આવજે આ પડી દુકાન, આવજે આ પડી દુકાન, દર્દી બોલાવે દર્જણ આવજે રે.
આજે દર્દી બોલાવે દર્શન આવ્યા રે. આય ભાઈ આપની દુકાન, દુકાનમાં સુરે વળિયલ કામ.
જો
કહો મારા સ્વામીનાથ,
રાજમાંથી કાપડ આવ્યું છે.
પણ પૂરી વાત તો સાંભળો.
હા બોલ ને,
હું બોલાવી છે?
કામ હોય તો જ ને.
હા તો કામ હોય તો તમે બોલાવો છો, નકર તો મને બેઠી તમે ક્યાં બોલાવો છો?
એમ ના રે ના, બોલાવું જ છું.
તો
જો રાજમાંથી કાપડ આવ્યું છે.
મારા હાટુ તો
અરે તારા હાટું નહીં, રામદેવ વિરમદેવે હઠ લીધી છે ઘોડીલાની.
શેની
તાત્કાલિક એને ઘોડો જોઈએ.
પણ હડ તો મેં લીધી છે કેદુની,
તો શેની
સૂટ બનાવી દ્યો આ કાપડનું.
શેનું આનું ન બને રાજ.
અરે આવા રેશમી કાપડના કોઈ દી ઘોડા ન બનાવાય.
અરે રાજનું કાપડ હે,
મારા હામું
રાજનું કાપડ હે.
મારા હામું છે ને ઊંચા અવાજે વાત કરતા ને કે ઢીકા ભેગો હા કાઢ નાખી,
હવે બંધ થા, બંધ. હવે હું તને કહું ને એટલું ખાલી ધ્યાન દે આમાં.
કાંઈ બોલતી નથી. એટલે હું ધ્યાન દઉં?
હા જો
હવે મોરબીનો મચ્છુ ડેમ તૂટ્યો તેથી હું તમને ઘર ઘીને આવી છું, તે દુની તો ધ્યાન દઉં છું, હજી કેટલીક ધ્યાન દેવડાવી છે. હવે માથામાં ધોરા આવી ગયા.
કઈ વાંધો નહીં. એમાં શું થઈ ગયું?
કોક દી ખારી કાંઈક આ વસ્તુ લઈ દે તો કાંઈક મને એમ થાય કે ના મારું ધણી છે.
હા પણ બધું થઈ રહ્યું છે. હાલ ને આમ જો કાપડ જો ને પણ તું.
કેદી આ મહળ ખરીએ જાવ તેદી
હા જો કાપડ જો, રાજનું કાપડ જો.
હવે હાથ તો સેટો રાખો, એક દી આમ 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 હાથ કરતા મારા નાકમાં આંગળી ઘાલી દીધી.
રાજનું કાપડ છે, આમાંથી હે ને આપણે કાંઈ ન અડાય.
તો હું તમને શું કહું છું, આ કાપડનો તમે ઘોડો બનાવવાની ના નથી, પણ આપણા જૂના જે ગાભા છે ને એનો ઘોડો બનાવી નાખવાનો, આની લેસ પટ્ટી માથે મૂકી દેવાની.
શું? હા હા બરાબર. હા
રાજના માણસોને ક્યાં ખબર છે જૂના ગાભામાં હલવાડી દીધા એમ.
ન હોય સાચું કા?
તો મારા ડગલે ને પગલે હાલો તો તમે સુખી થાવ.
હા,
સુખી થાવ કે સુખી થાવ? હે
છોકરો નથી આવ્યો?
આ છોકરાને તમારે શું કામ છે અહીંયા?
આવ્યો તો મજા આવે.
છોકરો ગયો છે હોસ્ટેલમાં ભણવા.
હે હોસ્ટેલમાં તો હઈ આપણે આખું.
હા, આ મદદ પાડી મારા હામાં ઉભા ને તો જ મને તમે ગમો.
હા હે એમ નહીં, મજા આવે તો છોકરો આવી.
તો આ એમ
હે
છોકરો નથી, નિશાળે ગયો છે.
કોને કીધું?
ના, અને તમને તમને ખબર ન પડે વહુ વહુ ત્યાં દુકાનમાં મોઢે આમાં ખૂણે બેસી જાવ છો.
હાલ ને મારા દીકરા, હાલ ને.
એ હાઈસ્કૂલે ગયો છે.
આવ્યો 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 ને.
અપા આયો આયો એ મમ્મી
હા, મારો બચ્ચો આવતો રહ્યો. આ કેટલા વાગ્યાનો ટાઈમ છે તારે છૂટવાનો?
હે
કેટલા વાગ્યાનો ટાઈમ છે તારે છૂટી જવાનો?
સાહેબ ને મારે
તારે જોઈને સાહેબ તો ગમે ત્યાં છૂટી જાય.
હું નિશાળ ના એમ નો છૂટે, હું નિશાળમાં પગથિયું દઉં ને સાહેબ છૂટી જાય.
તો અને આ ફુગા, હા
હમણાં મમ્મી એક સાહેબ છૂટી ગયા, મારા પપ્પા ગયા શમશાન યાત્રામાં.
હા, તારા પપ્પા તો એમાં જ હાલે એમ છે. તારા પપ્પા કોઈ હારા કામમાં કઈ હાલતા જ નથી.
એમને
મેં કીધું મેં કીધું મારે છૂટી જાવ, મારે મને કે એમ નો છૂટાય છે. આવો
એમાં ક્યાં જવું? હેલીમન ઘરે હે ને?
હેલી માના ઘર નથી, મોંઘી માના ઘર છે હો.
હા એમ. આ શું બધું?
પપ્પા હે ફુગા ફુગા ગયો તો હું આ ઓલા પ્રમુખ સ્વામી મહારાજનો મેળો હતો ને અમદાવાદ નહીં, અમાવાદ, અમા આ
આ બધું શું હે? આ શું હે બધું? આનું શું કારણ? ક્યાં? હા અમદાવાદ. તો હમ હા હા
અમાવાદમાં.
અમદાવાદ આપને છોકરાને નતો મોકલાવો પરવેશમાં, ત્યાંનું કે છે.
હા એવું હે.
તો
પપ્પુડિયાઓ તારા સાર કામ ધારેલા છે, બે કામ પૂરા થાય તો બાપુને સંભાળજે.
હા હા
તારા ગામના પાદરે ઉગમણા ઓટલે દાડો બેઠો છે ને ધોરા ફૂલના હાર ચડાવજે, ધોરી ધજા ચડાવજે, ચોખા ઘીનો દીવો કરજે,
તાર મમ્મીને કે
ઈ એને હોય પૂછ બધું.
એટલે તમારા બેના છૂટા છેડાની મનોકામના પૂરી થઈ જાય.
હું ઘર કામમાં નવરી નથી થતી, કયા પૂજા પાઠ કરું?
ઈ કામ મને ગયું. હા બર શું કે હે?
તમારા બેના છૂટા છેડાની મનોકામના પૂરી થઈ જાય તો આ બાપુના પગ પકડજે.
એ હું તો બાપા કાલ આજ થતી હોય તો કાલ થવા નથી દેવું.
હું ફૂટ્યું?
એટલે બટા બલૂન ફૂટી ગયો વાહે.
ઓલો આવ્યો પુતિન, પુતિન કાકો ભડાકા કરે.
કોણ? ના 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 દાદા બટા,
નો આવે, નો આવે, નો આવે અહીંયા,
પુતિન પુતિન ટકારો પુતિન, મોદી કાકા હાટુભાઈ પુતિન.
નો આવે, નો નો આવે.
તો
ઉભો તો રહ્યો પણ
હા હા પણ ઓલો પુતિન કાકો ભડાકા
જો શું આટલો બધો
રાજમાંથી કાપડ આવ્યું છે મારા હાટું સૂટ અને તારી ગોઠણ લગીની સડી.
જો
તો એવું જ કર્યું મહારાજે, થાન વાળા એવું.
છોકરાને પકડો તો ખરા, આમ નામ છોકરાને પતાવી દીધો તમે. આ
એના ભેગો હું
આ છોકરો કેની ઉપર ગયો છે હું એમ કઉ છું.
જેલન્સ
અમારા મોહારમાં તો કોઈ આના જેવું નથી.
જેલન્સકી હે તમારા જેવો જેલન્સકી, મરે એને મરવા દઈએ ને એવો.
હે
ઓલો યુદ્ધ થયું ને એની વાત કરે.
મમ્મી આવો, હલો
હા, કઈ વાંધો ના, દીકરા આપણા ઘરે વયા છે.
ખેસ ખેસ હમણાં રમવા
આ બાપા હવે આ કામમાં ક્યાં નવરી બંધ થવા દેશે
એ રાજમાં કાપડ આવ્યું છે
આવો જોવા દ્યો જો. આ આ ક્યાં રાજમાંથી આવ્યું?
તો?
આમાં તો મારી બાર યા તમને ટિફિન બાંધીને ન દેતા ભાતું.
બેટા. ઈ નથી, ઈ પાછું બીજું.
અરે રાજનું કાપડ છે.
આમ તો આ એ તો આવું
આ રાજનું કાપડ છે.
રાજ
હાસુ, આ તો ઉજરું એને ઓલું કધોણિયું થઈ ગયું ને મારી માએ ધોયું
હા
તો પછી તો એ આપણી દાદી બા વખતનું છે, તે પછી એવું જ થઈ જાય ને.
એટલે હાસુ હાસુ. એ આ નથી,
હે
એ તું આવ્યા પછી થઈ માં.
ના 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 ના, હું આવ્યા પછી તો તમે બધા લીલા પીરા ફરસો, નકર નાળિયું બદલાવાના વેત નહોતા.
કેવું ખખડે?
વાહ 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 વાહ, ત્યાં લગીન તમે જુનાગઢની ગુફામાં જતા જાણે.
વાહ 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 વાહ,
વાહ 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 વાહ.
જોયું ને
આ
સકલી
છે ને?
છોકરા તને ન ખબર હોય તો આ બે ભાઈ હતા, બે ભાઈ વસારે પાટલુંગ એક હતું, જે વેલો ઉઠે એ પહેરીને ભાગે, એક આખો દી હૂતો રીએ.
ના મને નો ખબર હોય ને, તારા આંગળી આવ્યો માં, મને બધી ખબર. હા મને ખબર ન હોય કેમ કેમ જાણી હું અહીંયા આવીને જઈને હોય તારી આંગળી આવ્યો છો માં, મને બધી ખબર છે.
તો
હા ભરજે, હું તો નહીં બોલું.
હા એમ તો એ વાત એ વાત સાચી, પણ એવું બધું પણ ઘર ઉઠી એવું બધું એને ન કહેવાય, એ માન ભૂલા છે.
ના ના, ઘર વીઠી તો ઘરમાં ઉધી થા કરવા દેવાની.
તો
ડીડીટી સાટો, ડીડીટી
હા
હા ભર
ઉધી ઉધી કરી ગઈ
અચ્છા, છોકરો મારી
જા,
ઉધી.
પર છોકરાને ખબર હશે હજી કઈ છે ને ચોખામાં ભળી નથી ગયા, હજી હાલતા છૂટું કદમ
તને પોકશે ઈ તો. હે હા,
ના ના ના, મગ ચોખા નથી ફરી ગયા, ઓલો ઢોસાનું ખીરું થઈ ગયું આખું.
ના ના ઘરે વહી જાય એમ.
મગ ચોખા નહીં દે એટલે અડદ ભેગા ફેરવીને ખીરું કર્યું.
આ તમે તો દાંત કાઢમાં આ ઘરની પથારી તમે ફેરવી છે.
એ ઊભી તારે કરવાની હોય ને. હે
તો પથારી ફરે ને મારે બેડ જોવાય, બેડ જોય, પથારી ફેરવીને બેડ નહીં કરી, હવે પથારી ફેરવી
હા જોજો
હવે આ છોકરાનું ક્યાંક છે ને આપને ક્યાંક ધ્યાનમાં રાખો તો આને પરણાવી દઈ.
અહીંયા નહીં
કામની વાત આવી.
આવી
તો પછી આયો
હા હા,
શું કરશું?
જા બધા છોકરા તારા
જો ઘર સમય તો જવાનું જ નથી થતું, અહીંયા હાહારો પંપ ચડાવે દવા છાંટે.
એ એવું કાંઈ નો ફાયદો થતો હોય તો આપણે વહી જવાનું હોય,
ના ના, મારા હાહારા પાસે ઓલો પંપ આમ આમ કરવાનો છે.
ફાયદો થતો હોય વહી જતો હોય. મને કોઈ કરતા લાખ રૂપિયો દે તો હું તાર પપ્પાને વેચી નાખું,
હા
એ
ફાયદાની વાત કરો.
વાહ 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 વાહ, આને જીએસટી નડે એમાં અઢાર ટકા કે અઠાવીસ ટકા લાગશે,
જોયું ને? નો નડે, નો નડે, નો લાગે.
આ તો ફાયદો બટા થવો જોઈએ. તો પછી
ફાયદો થાવ એમાં.
હા મમ્મી કેતો જા, સમયને ઓળખી જા.
બેંકના હપ્તા ભરો છો? મોમ મોમ
બરાબર છે ને?
બેંકના હપ્તા ભરો છો? બેંક
તને પૂછે છે
આડી માથે
પણ બેંકનું પગથિયું સડાવે જ ખબર હોય.
એ વાત એ સાચી બેટા તારી.
ના લોન લીધેલી છે ને મેં, તો ઘરેણા દાગીના ન કરાવ્યા આપને?
હા, ક્યાં
એ તારા પપ્પા માથે લોન લીધેલી છે.
ઘરેણા દાગીના બે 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 નો થાય, કાં ઘરેણા થાય કાં દાગીના થાય,
એટલે આ બધું એક જ કહેવાય દાગીના.
એક જ નો જ કહેવાય ને. આ દાગીના
આ બીજું બધું હું કઉ છું આપણે
એ
આવું
ઘરે જવાનું મોડું થઈ જાય.
ચા પાણી પીવા?
રાસ લીલાઈ રમ્યું, કાનુડો આવતો બોલાવો લ્યો.
દાંત કાઢો, મને દાંત કાઢો એટલે છોકરો બેગડો છે. દાંત જ કાઢ્યા કરતો, દાંત કરતા. આ પૈણમાં આવ્યો મને ઘરે ગયો ને તેથી દાંત કાઢતા હતા ને તે હું તમારા પાસે પાગલ હતી. હવે એ જ દાંત મને કડવા ધોળે છે.
હા
હા, મોરબીનો મસૂર ડેમ તૂટી ગયો ને તે ઘરે આવ્યા હતા મને.
શું કરવું હવે?
કેવડી ઉંમર થઈ માતારી?
ઉંમર તો ઘણી થઈ ગઈ પણ દેખાતી નથી.
આ પણ ઘણી એટલે કેટલી? પિસોતેર, એકાવન, બાવન કેટલી?
કેટલી થઈ છે લાવ બાયોડેટા મેં તમને દીધા
કે એટલે મોરબી ડેમ તૂટ્યો. આ આ ત્રીજી વખત બોલીને ડેમ તૂટ્યો એમ કેટલા વર્ષ થયા?
એના અંદાજે આપના એમને અંદાજે અંદાજે ચાલીસ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા છે હો.
હા, કોઈ દી બોલતી ના મોરબી ડેમ નું અંદાજાનું નો હાલે આમાં.
તો આમાં અંદાજો જ લગાડવાનો હોય. તો અહીંયા ક્યાં બાયોડેટા હતા
અંદાજે મારા બાપા અંદાજે મારા બાપાની તું દસમી બારમી છો.
એને એ તો એમને ખબર હે.
હા સાચી વાત છે.
આ કાંઈ
કેવું પાછું આમ વણેલા ગાંઠિયાની કોઈને. હા હા,
એ બેટા એ હાલો પછી ખબર ને તને?
એ કાંઈ બોલે ને હું એટલે હો.
હાલો
હે ચા પાણી પીવા હો તો બનાવી આપણે.
આમ જુઓ, અમે ચા પાણી ઘેરે જઈ, ચા પાણી ઘેરે જઈ
બનાવો શા શા પીવો.
હે
અને જો મમ્મી, મમ્મી ગુલાબની પાંદડી નાખજે શામાં.
આ છોકરા હા આદુ હોય તો
આદુ નથી ખાવું, શિયાળામાં ન ખવાય.
લવિંગ નો મસાલો હોય,
લવિંગનો મસાલો નાખજે.
છોકરાને મસાલા વાળી ચા પી પાઈ દે.
ચા પીવી ને તાર બરોબર.
બનાવો ત્યાં લગીન હું ખટારો આકું.
હા કાલ
હારી પર મસાલો નાખીને બનાવું ને તીખી થઈ જાય પછી તો તો
હારી પેટ નહીં, હારી પેટ નહીં, આટલો જ નાખજે.
મોઢું તો સારો કેવો થાય.
હા એ તારું વાયણું આવે ને ત્યારે એટલો નાખવો પડશે. હા, અરે મારે ચા કરવી ના કરવી મારી મરજી, મને થઈ છે રખડવાની મરજી, મારું નામ રમીલા બેન દરજણ.
એ હે મારે ચા, હે મારે ચા પીવી ન પીવી મારી મરજી, મને થઈ છે કોફી પીવાની મરજી, મારું નામ મનસુખલાલ દર્દી, ઓ ધીરે મારું નામ મનસુખલાલ દર્દી.
એ હા, મારો દર્દી છે ગુલાબનો ગોટો.
તને મારું એક એવો ખોટો. મારે કે શા કરવી, મારે શા કરવી ન કરવી કે મારી મરજી મન થઈ રખડે મરજી.
એમ નો કહેવાય.
ડેમ તૂટો તેથી તું રખડે છે જ કરે શું?
એ આમ જો માર મનની બચી મેં પેલા ચોખવટ જ કરી હતી.
હા, કઈ રીતે કઈ રીતે કઈ રીતે તો હમણાં કઈ રીતે એમ
તો કઈ રીતે હું આવ તમારે વાહે હું ગાંડા જેવી થઈ ગઈ છું. હાવ મારે શું બોલવું ને શું બોલાઈ જશે.
એ તો વાત છે બધું.
તો હવે હું ઘેરે જ આવશું એલાવ.
આ પિસ્તાલીસો નો
હાલો બધાય જાય આપણે તો.
હો, શું બનાવ તમારે હાટું?
હે પેલા છોકરાને પૂછ.
શું બનાવું?
મમ્મી આવો માણસ ધોરા આવે તારે કેમ ભૂરા આવ્યા?
હા, એ અત્યારે મેં કરાવ્યા છે fashion છે ને, તાર લગ્ન કરવાના છે ને, એમ કરવા બધું નીકળી જાહે.
ના ના, આવી શોખમાં આવે જ નથી થતી હો આપણે.
હા,
એ હાલો આપણે ઘરે જાય.
એ પપ્પા આમાં કઈ ના ના
આવ
આને આને શું
ના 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 વાહ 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 વાહ, આમાં કઈ ગ્રોન છે જો.
શું શું
કઈ છે
મમ્મીને આમ આમ થવા માંડ્યું છો.
મુઈશું?
હા હા,
અરે એ તો હું મારા પપ્પા માથે કહીશું.
પપ્પા ઉપર નથી ગઈ હવે.
તો
હવે આ પરોઠીએ ગઈ છો, હવારે ગઈ છો. આ હવાર પડવું પડવું છે એટલે આ બધું છે.
ના ના, મારે મારા અમારા ખાનદાનમાં મારા મમ્મીને હોતા મૂઈશું છે.
એ
કઈ લાવ તમને નથી ખબર? તો કાંઈ
હાલો
ક્યાં ક્યાં શું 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 ક્યાં આંકવાનું?
વાંધો ન, હું હવે ઘરે જાઉં.
હેન્ડલ મારો, હેન્ડલ હેન્ડલ મારો.
હાલો હાલો હાલો, આપણે જાય ઘરે જાય.
અને આના હાટું કઠિન ખીચડી, કઠિન ખીચડી બનાવી નાખું તમારા હાટું.
આપણે હાલો ઘોડો, હાલો આપણે હે ને, હાલો મોડું થાય, ઘોડો બનાવવાનો આપણે.
એ આઈ આઈ
હા હા હાલો હાલો હાલો
હાલ આમ ઘર ભેગો થાય, હાલ ભણે, હાઈસ્કૂલે જવાનું છે.
મમ્મી આવો
હાલી આવી જાવ ચાલ.
હા
હાલો આપણે
મમ્મી, મારા પપ્પા હમું તું કેટલી વાર હમું જોયા કરી?
એ હા, ઈ જોવે તો હું કઈ ન થાકું.
હે, આની હમું કેટલી વાર જોયા કરી?
આંખો ખેસે ત્યાં લગીન
આંખો ફૂટી જાય ત્યાં લગી જો, એટલે અમારે જ નહીં જાય, મજા આવે અમને પપ્પા બેન.
કા બટા પછી તને રોટલી કોણ બનાવી દેશે?
પપ્પા કોણ છે?
હાઈસ્કૂલે જાતે બાબરી કોણ પાડી દેશે?
વાહ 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 વાહ.
તો પછી તારા ભાઈબંધ બધે દાંત કાઢે જો.
તેરમી લઈ આવશું. જો સમાચાર આવી ગયા બજારમાં, ગોતી રાખજો.
હાલો હવે હાલો
હવે હવે તેરમી કોઈ નહોતી, હવે દાહ ગોધરા જવું પડે.
હાલો હાલો હાલો.
આ પપ્પા આમાં તમે બોલો છો શું?
હવ શું હું હાલ ભાઈ.
હું હાલ હાલ.